છોકરી છોડો, નશો છોડો, બધું છોડો ને તમારી લાઈફ અલગ જઈને બનાવો. તમે જિંદગીમાં એમ જ કહો.
તો હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? તો મજામાં જ હશો. તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે કોઈ બ્લોગ નથી કે કોઈ વિડીયો શૂટ નથી. આજે એક મારા ખાસ મિત્ર એવા હિતેશ રાજપૂતના થોડી સાથે બેઠક કરવાની છે અને જે વાત કરવાનો છું તે તમારા દિલને છૂઈ લેવાની છે, મતલબ કે ટચ કરી લેવાની છે. અને સારી લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલીએ મળીએ મારા ફ્રેન્ડ સાથે. તો હિતેશભાઈ, I think તમારે ક્યાંથી છો અને તમારું ગામ શું છે? આપણે પહેલાં તો ત્યાંથી જ તે, અને તમારું નામ શું છે પહેલાંથી?
મારું નામ છે રોહિતભાઈ હિતેશ ઓખાભાઈ રાજપૂત.
યા,
મારું મૂળ વતન બનાસકાંઠા.
બનાસકાંઠા.
હા, મારો જિલ્લો છે બનાસકાંઠા, તાલુકો છે વાવ, મારું ગામ છે ચાંદરવા.
વાહ વાહ,
હું રહું છું સુરતમાં પચીસ વર્ષથી.
પચીસ વર્ષ.
પચીસ વર્ષથી મેં સુરતમાં પચીસ વર્ષ કાઢ્યા.
ઓકે ઓકે.
મેં આખી સુરતની દુનિયા જોઈ, બહારની દુનિયા જોઈ, બધું જોયું મેં મારી લાઈફમાં. લાઈફમાં મેં મારા ભાઈબંધે જોયા, કયો ભાઈબંધ કયો ટાઈમના કામ આવે, કયો ટાઈમે કયો કયો નથી આવતો, બધું જોયું મારી લાઈફમાં. આ દુનિયા કેવી છે, ત્યાં લગીન તમારી પાસે માલ હશે ત્યાં લગીન તમારી પાસે બધા બે છે. ત્યારે તમને બધા એમ કે રોહિતભાઈ આવો, રોહિતભાઈ આવો. પણ રોહિતભાઈનો એવો સમય જ્યારે આવી ગયો ને કે રોહિતભાઈ પાસે પાંચ રૂપિયાની તાનસેન કારણ હતા, રોહિતભાઈ તમને શું કહે ખબર? ઓલાને બોલાવતા નહીં ને કાંઈ આપણી પાસે પાંચ રૂપિયા માંગશે. ત્યારે રોહિતભાઈને એમ કે રામ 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 રામ. ને આપણી એક નીચે આપણે આવવાનું કારણ, આપણે આટલા નીચે ન હોય, આપણું કારણ છે એક જ નીચે આવવાનું કારણ, આપણે એક વસ્તુમાં પડી ગયા. નશો, છોકરી, એ બધી ભાઈબંધી, બહુ બધું ધ્યાન રાખવું પડે તમારી લાઈફમાં. તમારે બહુ રહેવું હોય ને તો તમારે વ્યવહાર ક્યાં ખારો બનાવવો પડે. છોકરી જાત જો, છોકરી વસ્તુ સમજજો.
અને આ અત્યારે જે આ ટ્રેન્ડિંગમાં ચાલુ છે, જે પહેલા અત્યારે જે આ પિક્ચર આવ્યું છે તમે જોયું છે, રામ શું સનમ તેરી કસમ, જે એના પહેલા જે આવ્યું ત્યારે એમાં સીન હતા બધા બ્રેકઅપના અને એવા બધા.
હા, નવું પિક્ચર આવ્યું.
તો જો ધારો પહેલા પહેલા લવનો માહોલ હતો બે ત્રણ વર્ષ પહેલા કે બધાને લવ થતા હતા એટલે બધાને એમાં કોઈ ઇન્ટરેસ્ટ નહોતો.
હમ, એ વાત. હા હા, તો કોઈ નતું,
અને અત્યારે જે પાછું આવ્યું છે બેકઅપમાં તો એ ખૂબ ચાલવાનું છે ટ્રેન્ડિંગમાં.
ફૂલ ચાલશે.
વિડીયો બી બધા મેં જોયા વાયરલ, કારણ કે એમાં નકરું બ્રેકઅપના સીન બતાવે ને આ બે વર્ષ ત્રણ વર્ષથી તો હું એટલું બધું જોઉં છું કે બ્રેકઅપનો લગભગ આ બે બે હજાર પચીસમાં તો મેં કોઈ મોઢે એવું નહીં સાંભળેલું કે તમે બે રિલેશનમાં આવ્યા. બ્રેકઅપ
ના, બ્રેકઅપ જ,
બધી જગ્યાએ બ્રેકઅપ, ડિવોર્સ બહુ જ ફૂલ ક્રેઝ છે.
બ્રેકઅપ જ છે.
તો એમાં તમે શું કહેવા માંગશો અત્યારે આમ?
જો એનું કહેવા માંગુ, આપણા છોકરાઓ કેમ આટલા પાછળ? આપણા છોકરાઓ એક લવ માટે થઈને એનો કામ ધંધો, એના મા બાપને બધાને મૂકીને એની વાહે આખો ગાંડો થઈ જાય.
રાઈટ છે,
રાઈટ વાત? છોકરી એનું કામ કરીને એનું બધું પતાવીને બીજા અરે બાબુ કેમ છે, મજામાં છે એમ વાત પતાવીને પછી તમને ટાઈમ આપશે. કેમ છે? આપણે આપણી લાઈફ આખી ચકેડે ચડાવી એની વાહે ટાઈમ દેવો.
એ સમય તમે છોડો, છોકરી છોડો, નશો છોડો, બધું છોડો ને તમારી લાઈફ અલગ જઈને બનાવો. તમે જિંદગીમાં એમ જ કહો, દુનિયા તમારી સામેથી બધી આવશે. આ છોકરી જાય તમારી સામેથી આવશે, ભાઈ રોહિત ક્યાં છે, રોહિત ક્યાં છે, કેમ આવશે? તમારા પૈસા કાંઈક માલ હશે કે કાંઈક તમારી ઇજ્જત હશે તો જ આવશે, નકા કોઈ નહીં આવે. આ દુનિયા દેવી ભાઈ, એટલું યાદ રાખજો રોહિતભાઈ, બહુ ધ્યાન રાખવાનું. આ દુનિયા દુનિયા ભાઈ, મેં મારી લાઈફમાં બધું જોઈ લીધું છે, કઈ બાજુ ક્યાં રહેવું, કેમ રહેવું, શું કરવું, બધું જોઈ લીધું છે. જિંદગીમાં એક જ નિયમ રાખવાનો, બધા વ્યવહાર રાખો, હારો રાખો, હાય હેલો. કામ આવે ને અડધી રાતે કામ આવ્યું, મારું કામ આવે ને અડધી રાતે કામ આવ્યું. હમણાં મારો સમય નબળો છે, પણ મારો સમય નહીં લાવે ભગવાન, બધું લાવશે. મારો ઠાકર બહુ ધ્યાન રાખે, કોઈને પાછો નહીં મૂકે.
ખૂબ સરસ વાત કરી હિતેશભાઈ તમે. તો આવી રીતે મારા વિડીયોમાં આવતા રહેજો, તમને જ્યારે ટાઈમ મળે ત્યારે હું તમને કહીશ.
પાકું પાકું રોહિતભાઈ.
અને બોલો બીજું, તમારે બે શબ્દ કોઈ કહેવા હોય આગળ મારા ફ્રેન્ડ લોકોને તો?
ઓકે, ફ્રેન્ડ લોકોને મારે એટલું જ ખાલી કહેવું છે, બધા ભાઈ ફ્રેન્ડ હારે રહો, કોકની વાત આમ કરવી, એની વાત આમ કરવી, એવું નહીં રાખવાનું. જિંદગીમાં પૈસા હોય તમારા ખીચામાં તો એવું નહીં વિચારવાનું ઓલાના ખીચામાં પૈસા છે પેલા એના વપરાય નાખું પછી મારા વાપરો, એવું નહીં રાખવાનું.
હા, તો માલ હે તો મોહબ્બત છે ભાઈ કે.
નસીબમાં એક જ જિંદગીમાં રાખવાનું, આપણા ખીચામાં પૈસા છે ત્યાં લગી મારા ભાઈ બંને હું ન કાઢવા દઉં, ત્યાં લગી હું લડી લે બધું. જ્યારે મારી પાસે નહીં હોય ત્યારે હું એને એમ કે ભાઈ રોહિત ભાઈ હવે મારો ટેકો કરજે, હવે મારી પાસે કેપેસિટી પતી ગઈ. ત્યારે રોહિત એમ કે ભાઈ લેને હું બેઠો તો હું ટેન્શન લઈશ ભાઈ. એને કહેવાય ભાઈ, એને કહેવાય ભાઈબંધી, એને નિભાવેલી કહેવાય ભાઈ. એટલું તમે ધ્યાન રાખજો. આગળના વિડીયોમાં અમે પાછા આવશું અને તમને બધું કહેશું.
ચલો ભાઈ, તો મળીએ નવા વિડીયોમાં. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો આવા નવા વિડીયો તમને ગમતા હોય તો નીચે કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને ભાઈનું ઇન્સ્ટા આઈડી મેન્શન કરું છું નીચે, ફોલો કરી લેજો. સબસ્ક્રાઈબર એ સારા છે અને સ્ટોરીઓ અને એમના વિડીયો પણ તમને ખૂબ જ સારા મળવાના છે. એટલે મળીએ, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
રાધે.